Navsari થી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ પ્રાઇમ કોલ્ડ સ્ટોરેજ ખાતે બિસ્લરી પાણી ભરતા મશીનમાં ઘૂસી ગયેલા મોટા અજગરને રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, Navsari જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર બોરિયાચ ગામ ખાતે આવેલી પ્રાઇમ કોલ્ડ સ્ટોરેજ નામની ફેક્ટરીના બિસ્લરી પાણી ભરતા હીટિંગ મશીનમાં મોટો અજગર ઘૂસી જવા પામ્યો હતો. આ ઘટના અંગે કંપનીના સંચાલકો દ્વારા વન્યજીવ સંરક્ષણ અને સંવર્ધન માટે કામ કરતી વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ Navsari ના સાગર પટેલને જાણ કરવામાં આવતા સાગર પટેલ અને જય પટેલે ઘટના સ્થળ પર પહોંચી ત્યાં જોતા વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972માં સંરક્ષણ 1માં આવતો ભારતીય અજગર પાણી બોટલ પેકેજિંગ હોટ મશીનમાં ફસાયેલો અને ઈજાગ્રસ્ત હાલતમાં જોવા મળ્યો હતો, જેને પગલે તેઓ દ્વારા સામાજિક વનીકરણ વિભાગ Navsari ની સુપા રેન્જના નવલ રાઠોડને જાણ કરવામાં આવી હતી અને તેઓના આવ્યા બાદ રેસ્ક્યુ ટ્રસ્ટના સાગર પટેલ, જય પટેલ અને ચિંતન મહેતા સહિતની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવી ઈજાગ્રસ્ત અજગરને બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ તેના શરીર પર થયેલી 4 ફૂટ જેટલી ઈજાને કારણે તેને દાંડી રોડ પર આવેલી હોસ્પિટલ ખાતે લાવી તેના પર સર્જરી કરી 60થી વધુ ટાંકા લઈ તેને બચાવી લેવામાં આવ્યો હતો. વન વિભાગ દ્વારા આ ઈજાગ્રસ્ત અજગરને તાજો થાય ત્યાં સુધી રાખી બાદમાં જંગલ ખાતે મુક્ત કરવામાં આવશે.
આજે સવારે પ્રાઇમ કોલ્ડ સ્ટોરેજમાંથી ફોન આવ્યો હતો અમારા પર, સાગર પર ફોન આવ્યો હતો. અમે 9:30 વાગ્યાની આસપાસ અમે ત્યાં જઈને જોયું છે તો મશીનમાં એક અજગર, ઇન્ડિયન પાયથન ફસાયેલો હતો અને એ બરાબર ઇન્જર હતો અને અમે જેમ તેમ કરીને એને મશીનને થોડુંક બોલ ચાકા ખોલીને એને રેસ્ક્યુ કર્યો અને અહીંયા આપણે એરો એગ્રીકલ્ચરમાં આપણે હોસ્પિટલમાં એને અહીંયા લાવ્યા, એને ટ્રીટમેન્ટ કરી, એને બધું વ્યવસ્થિત કરીને પાછા અમે એને વન વિભાગને સુપ્રત કર્યો છે.
Bureau report, NTC News, Navsari.